તો મિત્રો, આપણે ઘણા બધા વીડિયો નદીઓના બનાવ્યા, મંદિરોના બનાવ્યા અને ઘણી બધી જગ્યાઓના પણ બનાવ્યા, પણ અત્યારે એવી ઈચ્છા થઈ કે આપણે એક ખેતરનો વીડિયો બનાવી દઈએ. તો અત્યારે આપણે ખેતરનો વીડિયો બનાવવાનો છે, બરાબર. આપણે પહેલી વાર તમાકુ વાવી હતી ખેતરમાં, તો તમાકુ આ વિડીયોમાં તમે બતાવવાના છીએ કે જેવી ઉજી છે અને જેવી તમાકુ છે, બરાબર. જે કોઈ વાયેલી હોય એ કમેન્ટ કરીને બતાવજો કે જેવી તમાકુ છે. બાકી હું તમારા વીડિયો અંદર બતાવવાનો છું. તો આપણે ખેતરના નજીક પહોંચી ગયા છીએ. તો આ રહ્યું તમાકુનું ખેતર. મેં નિંદમણ થયેલું હોય તો મારા મમ્મી એમાં નિંદમણ લેશી, બરાબર. તો આપણે ખેતરમાં જઈ અને તમને બતાવીએ. તો જો આ રહી બધી તમાકુ, નિંદમણ લેવાનું ચાલુ જ છે. અને જો કે તમાકુ આવી છે હાલ. જો આ બધા હોમો સુધી દેખાય છે, બધી તમાકુ જ છે આ બાજુ સુધી. ગલદ પહેલી વાર વાવી હતી એટલે થોડી વાવી હતી, અને જો અમો સારું રહે તો બીજી વાર થોડી વધારે વાવી દેવું. બાકી જો જે કોઈ વાવેતર કરેલું હોય તમાકુનું એ કમેન્ટ કરી દેજો કે તમાકુ કેવી છે. હું તમને એક એક છોડવો નજીક લઈને બતાવું. જો આ રહ્યા છોડવા, કે કંઈક આ ટાઈપના છોડવા થયા છે. અને હું પેલી બાજુ બતાવું કે મારા મમ્મીએ નેદમણ લઈ લીધેલું હોય, એકનના છોડવા બતાવું કે ચેવા છે. જો આરે આ ટાઈપના છે, નજીક લઈ જઈને તમે બતાવું. જો આ બધા છોડવા, અને જે કોઈ વાવેતર કરતા હોય વર્ષાલ, બરાબર, અને ખાસા ટાઈમથી કરતા હોય તો એ કમેન્ટ કરી લેજો કે બાકી છે તમાકુ છે. બાકી અમને તો તમાકુમાં એટલી બધી ખબર પડતી છે ના, કારણ કે પહેલી વાર વાવી છે એટલા માટે. જો હું આગળ બાજુ જઈને પણ બતાવું કે આખા ખેતરમાં કેવી તમાકુ છે એ પણ તમે વીડિયો અંદર બતાવવાનું છું, તો તમે વીડિયો બન્યા રહેજો, બરાબર. આપણે નદીમાં તો વીડિયો બનાવ્યા, પણ અત્યારે ઈચ્છા થઈ છે કે આપણે ખેતરને ખાતો વીડિયો બનાવી દઈએ. તો તમે જો આરે વિડીયોમાં સપોર્ટ કરશો તો આપણે અમુક અમુક લોકેશન સારા છે તોના વીડિયો બનાવશું, એની સાથે સાથે આપણે ખેતરના પણ વીડિયો બનાવવાના ચાલુ કરી દઈશું, બરાબર. તો જો આ બાજુ આ ટાઈપની તમાકુ સર, જો આ બાજુ પણ સર. ખેતરમાં થોડો આગળ જઈને પણ તમે બતાવું કે આ બાજુ ચેવી તમાકુ છે એ પણ તમે જુઓ. અને ખાસ વાત એ કે આ તમાકુનો વાય હજી વીસ દિવસ જ થયા છે અને વીસ દિવસમાં આટલી મસ્ત તમાકુ થઈ જશે, બરાબર. મસ્ત હશે ચેવી છે એ તો આપણને ખબર પડતી ના, કારણ કે પહેલી વાર વાયેલી ખરી કે એટલે. બાકી જો આ બાજુ થોડા થોડા નેણા છે અને પેલી બાજુ મોટા થઈ જાય, કારણ કે એ બાજુ ખાતર વધારે મળ્યું છે અને આ બાજુ ઓછું છે, બરાબર. બાકી બધા આમ તો મારા નજરિયાથી તો બધા હરખા જ છે, કારણ કે આ બાજુ નેદોમાં થોડું વધારે એટલે ઓછા દેખાય, એના બાજુ થોડું આસું હોય એટલે છોડવા એકણ વધારે દેખાય. બાકી વીસ દિવસ થયા છે ને હવે એકવીસમો દિવસ હશે વાય, બરાબર. આ તમાકુ જો આ ટાઈપની બધા છોડવા એક એકે છોડવો એમ કે પેલો જતો નથી રહ્યો, બધે બધા ઉજી જ જશે. જો આ બાજુ જઈને તમે બતાવી દઈએ. જો આ તમને આખી લાઈન દેખાતી છે. ઓમ ઓછું દેખાય કારણ કે સૂર્ય તેજ હોમાંથી આવે એટલા માટે તમને નહીં દેખાય, અને નહીં તો મને થોડું વધી ગયું એટલે નિદોમણ લેવાનું તમારે ચાલુ જ છે. પણ તોય તમે કમેન્ટ કરી લેજો કે કેવી છે તમાકુ. બાકી જો આપણા પાસે દેખાતી છે તમને એકનથી ક્લિયર દેખાય, સૂર્ય તેજ હોમું પડે એક જે તમાકુના છોડવા છે એટલે આમ ચળકાટ મારતા સિવાય દેખાય. એટલે તમે જોઈ લેજો અને તમે વાવેતર કરેલું હોય તો કમેન્ટ કરીને બતાવજો કે છે તમાકુ છે તમારે જેવી છે કે તમારા કદી ખરાબ છે કે તમારા કદી સારી છે, બરાબર. બાકી જો અને જો કોઈ આમાં માહિતી આલવા જેવું હોય કે કોઈ સુધારા વધારા કરવા જેવો હોય તો કમેન્ટ કરીને બતાવજો, કારણ કે પહેલી વાર આપણે તમાકુ વાયેલી છે. જે કોઈ દવા બીજી છોટવાની આવતી હોય હા તે બધું તમે કમેન્ટ કરીને બતાવી લેજો. તો ચાલો આ વીડિયો આટલા સુધી જ, અને બાકી મળીએ એક નવા વીડિયો અને નવી જગ્યા સાથે.